રન ફોર રામના સ્લોગન સાથે સોમનાથથી અયોધ્યા સુધી 1761 કિલોમીટરની દોડ. હરિયાણાના પર્વતારોહી નરેન્દ્રસિંહ 36 દિવસમાં પૂર્ણ કરશે યાત્રા. હરિયાણાના પર્વતારોહી ડોક્ટર નરેન્દ્રસિંહ યાદવે રન ફોર રામના સ્લોગન હેઠળ સોમનાથથી અયોધ્યા સુધી 1761 કિલોમીટરની દોડ શરૂ કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ અને અશોક સિંઘલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ મેરેથોન 36 દિવસમાં પૂર્ણ થશે, જેમાં દરરોજ 51 કિલોમીટર દોડ કરવામાં આવશે. સોમનાથ મંદિર ખાતે આયોજિત વિધિમાં ધાર્મિક આગેવાનો અને સમર્થકો હાજર રહ્યા અને યાદવને આશીર્વાદ આપી દોડ માટે વિદાય આપી. આ મેરેથોન વિશાળ ધ્યાન આકર્ષી રહી છે અને ભક્તો તથા ફિટનેસ પ્રેમીઓ યાદવના સમર્પણની પ્રશંસા કરી રહ્યા છે. માર્ગમાં વિવિધ મંદિરો અને સમુદાય જૂથો તેમનું સ્વાગત કરશે અને પ્રોત્સાહન તથા લોજિસ્ટિક સપોર્ટ આપશે. આ પહેલ શારીરિક તંદુરસ્તી અને ધીરજ મહત્વપૂર્ણ છે અને મોટા પ્રમાણમાં લોકો માટે પ્રેરણાદાયી બની છે. સોશિયલ મીડિયા પર યાદવની પ્રગતિ અંગે અપડેટ શેર કરવામાં આવી રહ્યા છે. આ મહાન દોડ શારીરિક શક્તિની કસોટી જ નહીં, પણ રામ જન્મભૂમિ માટે શ્રદ્ધાંજલિ પણ છે. મેરેથોન એકતા અને ભક્તિનું પ્રતીક છે, જે ઐતિહાસિક સ્થળોને જોડે છે. આયોજકો યાદવ માટે તબીબી અને લોજિસ્ટિક સપોર્ટ સુનિશ્ચિત કરી રહ્યા છે, જેથી સુરક્ષા અને સુખાકારી જાળવી શકાય. અયોધ્યામાં વિશાળ સમારોહ સાથે આ દોડ પૂર્ણ થશે અને આ મહાન યાત્રાની ઉજવણી કરવામાં આવશે. યાદવની દોડ આગળ વધતા આયોજકો અને સમર્થકો તેમની પ્રગતિને ઉત્સાહપૂર્વક અનુસરી રહ્યા છે. આ પહેલ ધર્મ અને સાંસ્કૃતિક મૂલ્યોને પ્રોત્સાહન આપે છે. દરેક દિવસ યાદવની અવિચલ પ્રતિબદ્ધતા પ્રેરણાદાયી બની રહી અને અયોધ્યામાં તેમનું આગમન આ યાત્રાની સફળતા નિશ્ચિત કરશે.
જયકારા વીર બજરંગી, જય જય શ્રી રામ, જય સોમનાથ.
સાહેબ, આપનો પરિચય?
नमस्कार, मेरा नाम नरेंद्र सिंह यादव है और मैं अंतर्राष्ट्रीय पर्वतारोही हूँ। मैंने अब तक 7 महाद्वीपों की सबसे ऊंची चोटियों पर चढ़कर आने को विश्व रिकॉर्ड कायम किए हैं और अब मैं एक अल्ट्रा मैराथन कर रहा हूँ जिसका नाम है रन फॉर राम। इसमें मैं चारों दिशाओं को दौड़कर राम जन्मभूमि से जोड़ रहा हूँ। मैं रामेश्वरम से अयोध्या दौड़ चुका हूँ और श्री बूढ़ा अमरनाथ पुंछ से अयोध्या दौड़ चुका हूँ। 2911 किलोमीटर और 1600 किलोमीटर। ये मेरी तीसरी यात्रा है सोमनाथ जी से अयोध्या। ये लगभग 1761 किलोमीटर है और हम इसको 34 दिन में पूरा करने का प्रयास करेंगे। प्रतिदिन 51 किलोमीटर हम दौड़ लगाते हैं और चारों इसके बाद में अरुणाचल प्रदेश से बूढ़ा अमरनाथ से सॉरी परशुराम कुंड से अयोध्या दौड़ लगाएंगे। और इस पूरे अभियान के अंदर, इस पूरे अल्ट्रा मैराथन को माननीय अशोक सिंघल जी के नाम से एक संस्था है, अशोक सिंघल फाउंडेशन, जिसको M2K group चलाता है। महेश भागचंद्रका जी बाबू जी इसको देख रहे हैं। इन्होंने इसको पूरा व्यवस्थित किया है और विश्व हिंदू परिषद का कार्यकर्ता होने के नाते विश्व हिंदू परिषद और संघ परिवार ने इसमें सहयोग किया।
શું કહેના પૂજા આરતી?
हाँ, मंदिर के अंदर मैंने दर्शन किया, जल अर्पित किया भोलेनाथ बाबा को और पूजा अर्चना की और उनसे आशीर्वाद लिया कि ये सफलतापूर्ण सब ठीक ठाक रहे।
क्या क्या किया?